હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, હારી જમીન રાખવી છે, પલોટ ચક મળે તો રાખવો છે. અમદાવાદમાં બ- પલોટ રાખવો છે. જમીન મળી જાય તો આવી શકું. એ જોવું, બજારમાં તો જવું, ચક મેર તો કરી દઈએ, મેર આવી જાય. ગલ્લામાં ગલ્લામાં જવું, કોઈ દલાલ બલાલ મળે તો મેર પડી જાય. ગલ્લામાં જઈએ રાગે રાગે. એ તો મસાલા બસાલા ખાવા કોઈ આયા. ચાલો. એટલે ભાઈ, કોઈ જ- જમીન બમી બ- કોઈ ભારમાં છે?
જમીન તો છે ને.
મારું તો અમદાવાદમાં જમીન રાખવી છે.
હા.
પલોટ હારો મળે તો મારો કોઈ મકાન બનાવવું છે.
તો આગળ નજીકમાં જ છે.
એ કોઈ સાઈડમાં છે?
હા, એ ચલો બતાવું.
હા, બતાવજો તાન. અરે પલોટ થઈ રે.
જમીન તો છે, પણ તમારે લેવાની તાકાત છે?
બતાવો તો ખરા, તમારા પલોટ અમે જોઈએ.
જોઈએ વાત, હવે તાકાત હોય તો વાત કરો.
તાકાત તો સહી, એમાં તો અટકણ કોઈ આયા એવું હોય તાકાત વગર.
જો આપણે જમીન.
આ કેટલા વીઘાનો પલોટ સારે?
પાંચ વીઘાનો.
હા, તમે વટા તો માતા યારો નજીક તો કોઈ ખબર ના પડે, જોવી પડે. એવું છે.
જમીન ના તમને શું કહું, ચાર ચાર કરોડ લેવાના છે.
એટલા બધા?
જમીન તો જુઓ કાકા, રોડ ટચ ના જમીન ને.
આ મારા ગામમાં ઓછા ભાવ ને તમારા આટલે વધી ગઈ બજારમાં.
રોડ ના ટચે જમીન છે ને, એટલે ભાવ એનો આવે.
એવું છે એમ? એ
હા, તો ચાર કરોડમાં તમારે લેવી હોય તો વાત કરજો.
પણ થોડા ઓછા કરજો કે.
કાકા, આ જમીન લો, પાછળના પેલા બધા બાવળિયા તો બધી જમીન આપણી છે.
આ બધી છે સુધી?
બધી જમીન, બધી ટોટલ.
એવું છે.
હા, તો ચાર કરોડમાં આપવાની છે.
ચાર કરોડ નેચા થોય જ નહીં.
ના થાય કાકા, જમીન તો જો, રોડ ટચ જમીન છે.
પણ આ ખાડો બાડો જે પુરાણો તો મારા પાસે કેટલું મોંઘું પડી જાય.
એ તો તમારે જોવાનું હોય, અમારે થોડું જોવાનું હોય.
ના, પૈસા લેવા જ લેવા, પણ આ એ બધું હોશ કરીને મને જમી આલે, બરોબર?
હા, પાંચ પછી ડબલ વધી જાય.
કેટલા વધી જાય?
ચાર ના સો થઈ જાય.
ત્યાં મારે ખર્ચો જ ના થાય.
એ ખર્ચો પછી તમારે જોવાનું હોય.
જોવાની સાચી વાત, પણ આ તો પેલ કોઈ ખાડા બાડા પુરાણા છે ને આ બાવળિયા બાવળિયા પાડાવાના.
એ તો અમે કરવું પડે, તમારે લેવી હોય તો.
હરખી કરો કે ગમે તે કરી કિંમત ઓછી રાખો.
હરખી કાકા ના થાય, તમે લેવી હોય તો બોલો.
લે.
તો તમે જમીન લેવા આવ્યા તો શું કરવા આવ્યા છો? ખબર નહીં પડતી મને.
તો આ કઈ બજારમાં રખડવા આવ્યા હતા ને થોડાક હોય.
કારણ તો ભાવ તાલ પૂરો એટલે પછી કારણ પેલા બે માણસ આવ્યા હતા ને.
કે ભાવ તો પૂછવો જ પડે કે આ તો ને એ પાછા અમારા બા- બાપુ પાછું જોવા તો ક્યાં છોકરા પૂછ્યા વગર જમીન રાખી છે. આ પાછું કે આ બધું અમે તો બતાવ્યું નહીં, પાછી એ ડખવા ના કરી ખર્ચી કરી મેં કયો ગમે તે કરે.
એમ નહીં, એવું બધું તમારા છોકરાને પૂછીને કરો.
છોકરાને પૂછી નહીં કે મારે જમીન રાખવી છે.
હા, તે પૂછીને પછી કે
પાછું પણ પહેલા મારા બાપાને પૂછવું પડશે.
હા, તે તમારા બા તમારા બાપાને પૂછો, ગમે તેને પૂછો, ત્યારથી ઉપર ઓછી નહીં થાય, ઉપર નહીં થાય.
બાપાને પૂછ્યા વગર આગળ ના હેડાય ને. એવું છે એમ?
હા.
હું નહીં પણ મારા ભાઈ મને મળું એ રે કોણ ગમે તે કઈ ફોલાવું તો મેં પણ અને કે મારા મારા બાપુ હારો મહિના કે એવું છે કે પોતાની એકી મારી અને પાછા બીજી લેવા બેઠો છું તો હું મારા ભાઈને ભાઈ બહેનને પૂછું ના હોય હોય છે બજારમાં આવે તો જોઈ લે. હા હા હા
કોક વાત વાપરી હતી તમારી. આ જમીન એમ નહીં, તમે જમીન વેચી મારી, આટલી બધી સસ્તી જમીન વેચાય?
મારે જ- એક પલોટ નાખો તો જમીન બજારમાં સાચી એકી મારી એ ખરી, હવે અંબર પાસ થઈ ગયો છું.
અરે આ પણ તું ખાય હું ખાય હું
કાંઈ પણ અમે પાસ થઈ ગયો, શું કરું બોલો?
એ પણ હવે કોઈ પણ હું જે પોભાગવા આવું છું અમદાવાદમાં.
અરે આ બજારમાં કીધી આ બને ને આ કોક નહીં કોક ધંધો હારો બારો કરીએ.
ધંધો તો ઠીક છે, પણ આ આવી જગ્યાએ થાય ખરી? એટલા જે ગામડામાં જેવી જિંદગી છે, નહીં યાર.
એ અમે જે થાય ને જે મારા મારા બાપાને પૂછી લઈએ.
આ તારા બાપુ તો હમું તો તારો મારી માં એન્ઠર તોડી નાખે એવો છે રે.
તમે ફોલાઈ ગયો કે મારે એકદમ બહુ તો એકદમ કહેવાય ના.
પણ તારા થોડું તો વિચારવું હતું ને, થોડું યાર વિચાર્યું ના.
હે આયો એ તો વિચારી તો હેડો ને.
અને આ તું હોના જેવી ગામડાની જમીન વેચી મારી ને આ હોય આવું છું કે તારા પાણ કોઈ બસ રસ રસ પૈસો પૈસો પાછી બીજો
પણ હું એ વેચીને પાછો ગયો બાબાને બોલો.
ના આ હોય તારે બધું બોધવાનું ને બોધવાનો ખર્ચો કેટલો થાય?
તો આ તો આમ જે થાય થાય એમ કોકે કરવું પડશે. આમ આપણા આ- આપણા ગામડામાં કશો ધંધો નહીં બરોબર.
પણ તારો ડોહો તો તળિયો તોડી નાખે તારો. તારું તારું ગોબી આજુ નહીં રવા દે.
આમ કે આ બજારમાં કઈ કોક બંગલા બંગલા બનાવીએ, જમી બમી લઈને અને ગમે તે કોક કોક આયોજન કરીએ.
લે આ તારો ડોહાને તું ઠેકાણું નહીં.
અરે ગ- ના ના ગમે તે કઈ મનાવો તમે ભાઈ, બધા એકલું કોમ નહીં કરો મારું.
તારો ડોહો તો અમુક તો મોનો એવો નહીં. એટલે ફોન તો કરીએ પણ આ એ તો હારો ક્યાં કરવાનો છે આમ તો પછી અને એ તો ખરા, પણ અમે ટ્રાય કરી જોઈએ તો આ કોઈ ને આબરૂ રાખે એવો નહીં.
ના ના જા- ગમે તે કઈ તમે મનાવો. પૂછ્યું તો ખરા. એ તો રાખશે ભાઈ, મને એકલું એ નહીં કરી શકો તમે.
હા, એટલે ભાઈ બંધ તો ખૂબ છે, પણ એ મોને એવું નહીં, શું કરવાનું?
તમ ના માનો? એટલું કામ કરી લો, ગમે તે કરો.
હવે પ્રયત્ન કરીએ
એ જ તો
તો તારો ડોહો શું કરે ને?
આ હોય આ હોય છે કોઈ ભૂરી હે.
લે આ મારા હારો આ બાબુલાએ જબરું કર્યું છે. આ હોના જેવી ગામડાની જમીન વેચી મારી અને હારા શહેરમાં પ્લોટ લીધો છે અને એક રૂપિયા પણ તો રવા દીધો ને એનામાં શું કરશે? અરે નો ખાહે હું ને અને એનો ડોહો તો હારો મારે એવો છે ને સોબડું એ ઉતારી નાખે એવો છે, હારો રાક્ષસ જેવો છે. હમું તો આમ બોન જ નહીં બાબુલાન તો, બાબુલાન તો બિલકુલ બોન નહીં.
હા, તમે શું ગયા હતા? તમને દોખતો તો, તમને દોખતો તો હું.
હા, મારે જવું છે બજારમાં પાવડા લેવા.
એટલે પાવડા અમે હું લાઈન કરશો? તો ડોકું.
અરે મારે તો જમીન ઘેરાવા ટ્રેક્ટર આવી જાય, તે ટ્રેક્ટર લઈને ઘેરાવા જવું છે.
એમ નહીં, જમીન તો તમારા છોકરા વેચી મારી તારે.
હા, મને ખબર જ નહીં તે નફટ ને વેચી,
અલ્યા સોદો કરી સોદો કરી દીધો અને ઓય બાજુ ઓય અમદાવાદમાં પ્લોટ રાખ્યો છે.
અહીં નફટ ને વેચી મારી.
બધી આમ કારદાની કોર જેવી જમીન વેચાઈ જઈ તમારી.
તો
અત્યારે તો આમાં ઓય આ ને ખર્ચા થઈ જાઓ, ભૂંડ નહીં પઠે.
મારે નફટ
બાપ ને દીકરો બે પેલે થઈ જા. આમ રાખી તો રાખી, પણ આમ કોક સારું આયોજન કરીને તમે પહાડે કોક સારો ધંધો કરાવો તો તમારે હોય સિટીમાં જો તમારે ચાન્સ આવી જાય ને તો હરખાઈ આવી જાય, તો તમે આગળ આવી જાય. અને પાવડા કૂટવાનું મળવા દો આમાં.
તે નફટ જો જો
એ તો આ હોય કણી આ પ્લોટ રાખે એ જગ્યા પર છે, મને મળ્યો તો.
હા,
ઓહો, કેમ હું જમીન રાખી છે.
દાદાની ચાહલાની જમીન કાંઈ નોખું
અરે સોડિયમ આમ મેળવાનું શાલ સમજો તમે, આમાં જે થઈ ગયું થઈ ગયું. છોકરો તમારો હોશિયાર છે, હોશિયાર છે યાર, તમારે આગળ લાવશે.
ના ચાલે યાર.
એ એના એનું આયોજન બહુ માસ્ટર માઇન્ડ છે યાર.
માસ્ટર હું માનજા આ બધું હું તો આ તો પાડી કેવું છે.
પાડવાની વાત છોડો અને આમાં જે થઈ ગયું થઈ ગયું, અને કોક ધંધો હારો આયોજન કરીને પણ આંધે બે જણા બાપ બેટો બે કોક કરો.
અને શેઠને કેટલાની રાખી છે?
ચાર કરોડ માં રાખી છે.
ચાર કરોડમાં.
પેલો સો કરોડ કહેતો હતો. તાણે
અરે તાન જમી તમે જોઈ છે?
જમીન તો હું જોઈ છે, પણ આમ કીધું બાપાને પેલો મળું એટલે હેડો રાખી રાખી જ લે, તમ તારો વાંધો નહીં તમારે.
હા હા, જોઈ છે.
અંતરે ખાલી એમની વેચી માર્યો ને તો દસ કરોડ આવશે પછી, એટલે તઈ ટેન્શન ના લ્યો.
નહીં, પલોટમાં
હા,
નફટને ખબર નહીં પડતી, આ ભિખારી કરવા બેઠો છે પલોટ રાખીને.
અલે આ ભિખારી નહીં થો, તમે આગળ આવી જાઓ. તમને જો આવા સોદાની ખબર ના પડે યાર.
અરે સોદો સોદો તો આ સોદોમાં સોદોમાં તો આ કહેવાનો ગાડો કાઢ્યો.
તમે આ આ સોદો સક્સેસ જાય ને તો ચાર ના આઠ કરોડ આવી, તમને ખબર જ નહીં જો આવા. એ તો તમારો બહુ હોશિયાર છોકરો છે યાર, તમે સમજો.
એ હોશિયાર હોય પણ આ તો ગયરોનો ગયરોની રુચિ કાઢી લે.
એટલે પણ જમીન તો ના વેચાય, મને ખબર પડે છે કે આડા આ ખોટા ધંધા છે.
આવા ઓને
આ તો સક્સેસ જ્યું તો જ્યું, પણ આમ પડી રહેતો અત્યારે તો જમાનો છે તે અત્યારે આગળ આવી જાઓ તમે.
જમાનો છે, વાત સાચી છે યાર તમારી કે.
એટલે હું મારા છોડીના જમાઈ જમાઈ માટે એક પ્લોટ લીધો હતો બે બે કરોડમાં, તે અત્યારે આઠ કરોડ બોલાય છે.
અરે પણ તમે આઠ કરોડ નહીં, મારે તો આ જે ચાર કરોડમાં રાખી દેવા, ચાર કરોડ લાવતા છો આ જમીન
પણ હું કીધું હવે આઠ કરોડ એ હાલવી નહીં, બોલો, અને તમારે ફાયદો થઈ જાય.
એના કેટલા આયા નહીં, કેટલા ને સોદો કર
ચાર કરોડમાં કર્યો છે
અને જમીનનો સોદો કેટલાનો કર્યો
આ જમીનનો સોદો, તમારા છોકરાએ ચાર કરોડ નો કર્યો છે.
અને પલોટનો
આ જમીન એ પલોટ જ કહેવાય કે હા બુદ્ધિ ના લઠ, ખબર નહીં પડતી તને?
બુદ્ધિના લટ નહીં આ મારી.
હા બુદ્ધિ શકે નહીં તો અમે ફેલ થઈ શકવું છે.
અલ્યા પણ આ જમી આલી નો
એટલે જમીન એ જ, આ પ્લોટ ને જમીન બધું એક જ કહેવાય.
અલ્યા એમ હું નહીં કહેતો, આ ગહેરાની જમી આવી.
એટલે અરે હા, ગેસ ખાઈ ગયો છું કે હું ખાઈ ગયો છું? તારું મગજ હેડ કે નહીં?
અલ્યા હું એમ નહીં કહેતો, આ ગહેરાની જમી
આ જમીન વેચવાની માં મગજ પડી ગયું કહું છે.
મારે તો મારે મારે તો પાળા લઈને જવું પડશે.
એટલે હેડો હું તારા છોકરા.
આ તો નફટના મારે આમ માર ફાટના મારી ઘરવાળીની ચાહરા જમી કાઢી નાખી યાર. તમે તો
એટલે આ જમીન તો યાર તમે આગળ આવી જાઓ, મારી વાત વાપરો.
હું આગળ આવી જાય, આ
હું વાત ના કરી મારા છોડીને જમાઈ.
હું પૂંછડું આવી જાય આગળ
એટલે પૂંછડું આવે, મોઢું આવે, બધું આગળ આવી જાય અને તમે આખા આગળ આવી જાઓ.
યાર. તમે આગળ આવી જાય. આ નફટના તો મારો ભાડું છે ને આમ મતલબ
ત્યાં હજુ તમને આવા સોદોની ખબર જ નહીં દે. તમે બજારમાં આવો તો હાલ તમને ખબર પડે.
ના ભાડું છે ને આમ મને આમ
આ તમારો છોકરો તો બહુ આગળ પોકેલીમાં આયા છે, મોટા મોટા પાર્ટી લોકોને તે લે છે, જબરી ઓળખાણ છે.
આગળ પહોંચી છે મારી. અરે તમને તમારામાં પાડી તો એમ થાય છે.
એટલે હું તો તમારે ભલામણ કરવા આવ્યો છું.
શું ભલામણ કરે?
તાણે તમે આ રહ્યો તમારો છોકરો, લ્યો જે વાત કરવી એ કરો.
કેમ બુઓ બાબા ગયો છે?
અરે આ તારા બાપા બોલાયો જો સમજાય નહીં.
હમ ભાઈ બોલો, આવું છે બાબા.
તને તો પાડી દઉં આમ.
કેમ કેમ ભાત જેવો છે? આ એમાં એમાં તો ગયા એમ કઈ કઈ મારા છોકરો સંબંધ થતા નહીં ગામડામાં રહી રહીને તો.
મારે ઘર આ આ મારા ઘરનો બધો ચાહરો કાઢી.
હું નહીં તો કહેતો કે મારા પણ મગજ નહીં.
એટલે સમજાય છો, હું સમજાય છો. મેં કીધું જો ભાઈ છોડીને જમાઈ માટે ઓય પ્લોટ રાખ્યો છે ચાર કરોડ માં, આઠ કરોડ માં તો મગાઈ ગયો બોલો.
એ તો ખબર પડતી નહીં કે એક નો- આવું એક બંગલો બનાવે તો એક નોકરી બકરીને મેળ કરે.
અને આ નહીં હાલતો હું દસ કરોડે, પણ આ બુદ્ધિ નો લટ.
ઘરવાળી આદુરી કરી દો, ગામમાં પડી ગયા છે. ગામડામાં હું પાડ્યું કશું નહીં. આ બજારમાં ફળાવે કોક તો કોક છોકરાને સંબંધ બબંધ થાય. આ ગામડામાં હું છે કશું નહીં. સુધરા કોકની સીટ બી ગાળી લ્યો. તમારે તો જે થામ થઈ પણ અમારા પાસે છોકરાનું હું
અલ્યા અલ્યા તારો છોકરો નું છે, પણ આ તો ઘરનો ચાહરો કાઢ્યો લે, ઘરની તકલીફ કાઢી લે.
તાણે તમે કાલે ઓયા થઈને જતા રહ્યો.
તમારે મારે કેવું હમણાં પાડી દેવું હે.
હજી સુધરા ડોહો સુધરે તો
એ કાકા શું થયું તમારે એમ કેજો, ખાનું ડખો.
અલે આ ના અમે વાત કરતા.
આ જમીન લીધી અમારી બુઓ બાબા કરે,
તે જમીન તો વેચાઈ ગઈ એમાં, વેચાઈ ગઈ એમાં. આ કાકા શું હતું એમાં?
મને પૂછ્યું નહીં યાર.
બુઓ બાબા કરે ખોટી.
એ પૂછ્યું નહીં તો તમારે જોવાનું હોય. ઓય ઝઘડો ના કરશો તો આ ઝઘડો કરો તમારે ઘેર જઈને કરજો, હોય નહીં.
પણ એ પૂછી પૂછ્યા વગર આ જો તમારી જમીન રાખી એ મને પૂછ્યા વગર ફટ નહીં પૈસા લઈને આ પણ જમીન વેચી મારી તો પૈસા ફટ દીધા, પણ મને પૂછ્યા વગર તો ઘર જમીન છે. હવે ભાઈ પાક પર એ મારો શું જવાબ આલો?
એ તો યાર આમાં એ તો આમાં તે તમારે બધા જોવાનું. બહુ ઝઘડો કરે તો ઘેર જઈને કરજો.
આ એના ભાગનું શું કરે કે આ હું તો મારા ભાગની જ તને આલું, પણ ભયાના ભાગની મારે શું આલવાનું?
એટલે તમારે શું જેની જોવાનું આવે છે?
અલે એમ નહીં, સમાધાન કરી લેજો કે આમાંથી થોડી આમાંથી થોડી હાલજો જમીન યાર તમે.
તમારે શું જોવાનું બધું તો હે તો પૈસા સમજી ગયા ભાઈ ભાઈ તો
અલ્યા એ ભાઈ નહીં, પેલા મારા પૈસા સી યુવાને.
એ તો તમારે ભાઈ એને બધું કહી દઈએ, તમારે મોં ના પાવાની.
પણ ઝઘડોનો મૂળ ઉપર થયું.
પછી ઝઘડો મૂળ થતો નહીં.
અલે એ તો બધા સમજુ છે યાર.
એટલે બધા સમજુ છું. તમે તમે એકલા જ તારા વેચશો બહુ કાઠા.
કાકા તમે ઘેર જઈને કાકા તમે ઘેર જઈને ઝઘડો કરો, કારણ કે આ બધી વસ્તી જોવા ચડશે હમણાં મારો મારા પ્લોટમાં.
હા ના, અને આ તમારો પલોટ છે તમારે
આમ જે થાય તો
એટલે આ હારી આ કડવા વેળાની તુંબડી છે, કદી શું ધરવાની જ નહીં.
ચાર કરોડ નાખ્યો. ચાર હજાર પૈસા ભરે,
તો અમે ના સુધરે કદી.
પૈસા તો આલી દીધા, આલી દીધા પૈસા તો.
પૈસા આપી દીધા. અને કેટલા સુધી છે?
જો આ બધી જુઓ, આખી જમીન બધી આપણી છે.
આપજો આ બાવળિયા અમારમાં આવી ગયા.
બાવાળા વાળા બધું તમારામાં આવી ગયું.
જો આ બાવળિયા તો હવે આ નાખ એ ગુંડ ગુંડ નહીં, જેસીબી લાવીને કાલ બાવળિયા કટાઈ નાખ.
એટલે ભૂંડ લાઈન ખોતરાઈ નાખાવજે બાવળિયા. અત્યારે મારા ભૂંડ એવો છે ને બજારવાનો, ફટફટ ગોડી નાખે છે.
જેસીબી જેવો જ છે બુંડે.
જે સીબી જેવો હશે.
ભાઈ કાલે બાવળિયા જેસીબી લાવીને કટાઈ નાખ.
આ પેલો હેતરામ તમાકુ ને એ ગોડી નાખતો એ રીતના
અને આ પલોટમાં પલોટ હવે આટલું કર્યું ને, હવે આટલો આગળ પલોટ છે તે ખંટાવ કરી દેજે ને.
અને
હવે હું તો શું કહું, પણ પેલો તો સમજાવજે.
તમારા માટે ઓળી હે દૂધ બનાવ્યું સ્પેશિયલ ઊંઘવા તમારે સુધી ઓયડી.
હું તો હું સમજાવું, તમે ઘેર જઈને પૂછો બધું માથાકૂટ તમે.
મારે તો બેન જો આમ જલસા કરે લે, તમે તમારો વિશ્વાસ નહીં રાખો કે
આ અમે તો કોઈ નહીં, આમ તો અધ્ધ દવાના હેડ્યા તમે અધ્ધ જતા રહો એમ પડી ગઈ.
ના કરજો. હું તો
આ શું કરું?
નાના કરશી યાર. આ તો ગયો ગાડો વાળી યાર.
ઓન તો પકોડી કરી લીધો.
એટલે પકોડી ના શોભા માણસ કોઈ ના યાર, વીઆઈપી આ લોકો.
પકોડી હારી.
પેલા બુદ્ધિના બાલ આવી છે ને એ એ ચાલે
એ હા, એ ચાલે, એ ચાલે.
આમાં છે આ
બુદ્ધિના બાલ.
અરે બુદ્ધિમાં આ તો જો તો તમારે પેલા ગલ્લો કરી
શેઠ કે બરોબર છો
એટલે તો ઓહરો ભરે તું બુદ્ધિના બાળ એક ના ચાલે.
દે.
ખવડાવીને આ હું જે કરી છે બરોબર કરી દો. હવે બરાબર કોઈ
કાકા અત્યાર સુધી આવો હોય તમને મોટા કર્યા તો તે રીતના મોટા કરાય ખબર નહીં પડી હોય વન.
શું કરે? આવું ના આવું કેવું ખબર હોય?
અત્યાર સુધી ખબર જ નહીં પડી હોય વન મોટા કર્યા તે.
શેઠ મારે તમને શું વાત કરી, આ મારો છોકરાને ભણાયો ભણાયો ભણાયો, બાયરું લાવી આલ્યું, બૈરું લાવી આલ્યું,
હા હા હા,
બાયડું લાય, બાયડું શેનું બાયડું લાય?
છોકરાનો બાપ થયો,
આમાં બાયરી નો થઈ ગયો.
હવે બાયરીનો થઈ ગયો. અને હું ખેતર મોકલ્યો જોવા માટે, ખેતર બેતર કીધું એને સંભાળવા આલું.
એટલે આ હેતરનું તો આ ભૂલતો જ નહીં હજુ લે. આ હા બજારમાં આવ્યો તો આમ તો શું ધાર.
ખેતર એટલે ભાઈ
ગયા તો હવા તો હોય પણ
એટલે હા મુંડો બહુ થઈ લે આ તો.
ખેતર જોવા મોકલ્યું એટલે અરે બે ચાર બે ચાર તારા ફર્યા અને પછી તાર મારા કી બજારમાં મારે તો હું અમદાવાદ, મને ખબર નથી.
હમ હમ
અને સી વખત આ સોદો કરી દીધો. હવે ભાઈ મને પૂછ્યા વગર તો મારો કોઈ જવાબ તો કોઈ કાઢવો પડે યાર.
તે એ તો પણ હારું કર્યું, તમે હારું કર્યું ને પણ
તમે સમજાણા છે
તમે પૈસા પૈસા કોઈ હાલે બાપમાં તો કાઢી મેલો, ઘર બહાર કાઢી મેલો
કોઈ આલ્યા નહીં. હા પણ હવે આ છોકરો છે પોતાનું શું કરે?
તો કાઢી મેલો, ખબર પડે નહીં.
પણ હવે મારે તો બે બાજુ મારવાનું થયું છે.
તમ
તાર ત્યાં ત્રણ ભાઈઓમાં ભાગ આલવાનો અને મારા ભાગની આલી હોત તો પલોટ આવી ગયો.
હા
એટલે આ તો સમજુ છે બધું યાર કરી લે હે.
એ તો બધું થઈ જાય, કોઈ ચિંતા નહીં.
તમે હું
ભાઈ કશું નહીં આલું, હું વેતરી ગાલો ભાઈ.
અલ્યા ભાઈ વેચી દેવાય તો ભાઈ છે.
આમાં જે થાય આમાં જે થઈ ગયું થઈ ગયું. આમાં તો ભાઈ એને અમે વ્યક્તિગત મારા પણ નાખી તો મારી ચાર અમુક મોઢો પડે તો કઈ પાછો પછી પડી રહેવાનું.
હા, એટલે મારે ગોળીઓ કરીને પડી રહેવાનું.
કશું નહીં કાકા,
તો કે અરે આ આ આ ગયા કે મારે ધોકા ખાવાના વારો આવ્યો.
કારણ કે મારે કે જોવાની તો હું જવાબ આલી તમે શું હાલો છો?
એ તો મચ્છી હતા આ ભાઈ બધા આમ જૂસ છે.
અરે સમજુ તમે
સમજીને પછી સમાજ
તો જે ભયાને તો ઓળખ્યા નહીં એ દિયોરો તમારો તો ટસકા કરશી ટસકા.
એટલે આમ બધું અમે બધું કરશું, તમારે ચિંતા નહીં કરવાની. હું બેઠો છું, બધા હું પોકેલો છું.
અરે આ લાકડીઓ ને ટસકા ઉડશી તો મારે શું તમને કહેવા જવું?
તમે ગમે છે બેસી જજો. એ ગમે તે છે
ઓવર ડોમે ક્યાં ગયો
એટલે કોઠી હોય તો કોઠી ગાલ દેજે કે
કોઠીએ ચાલો હો,
કોઠીમાં ગાલ
નહીં કોઠી.
કોઠીએ ચાલો.
હા, એ દોણા ભરવાની કોઠીમાં
કોઠીમાં હું
અમે
મૂકી દે.
દઈ.
બેઠે છીએ, તમારે ગભરાવ ના આવ્યા બી બી ની મત બધું તમે હાથાડવા નહીં.
એટલે હું સાથ આલે યાર, તું કા ગભરાઈ ગયો છે?
તાણ અમે બેઠ્યા છીએ.
લેડો.
અરે આપણે છીએ એટલે પતી ગયું.
હવે હું તો જઉં તાન તમે
અરે ના, એ હવે જે
આપણે ડંકો છે આટલામાં.
હા,
થવાનું એ થઈ ગયું.
કંતા જો
હવે છોકરાનું
આ વાન
મોનો તો રાખવાનું, ના તો ઘર બહાર કાઢી મેલવાનું.
એ ના, હવે જે થવાનું થઈ થઈ ગયો. પેટનો છોકરો શું કાઢી મેલે કરોડમાં બધી જમીન રાખી બધા તમે સમજાવવા બરાબર.
એને ખબર નહીં પડતી. બરોબર
હવે છોકરામાં બુદ્ધિ એવી હતી, હવે અમારે ત્યાં આમ તો બીજા કાયદેસર છે, હાલો પડે.
ભાગ થાય થાય
હવે તમે આવી અને ભાઈને સમજાઈ દેજો, તમે બે છોકરાને પહાણ રાખી અને બધું શીખવાનું તમારું.
એ તો કાકા હું હું ના કહી શકું. તમારે તમારા ભાઈને કહેવાનું ને કઈ એ તો એમ કહે કે તમે કોણ કહેવા વાળા?
અરે ભાઈ હું સમાધાન કરી આલે, તમે
તમારે
તમારે કોઈ બંધ કરાવી પાસે તમારે કોઈ મગજ નહીં આવે.
એવું કઈ ટેન્શન લ્યો છો?
બે કુંભળો પાણીમાં કાઢી બે હેરાન ઊંધું કાઢી
આપણે પોકેલીમાં આવ્યા છીએ,
સારું સારું, તાને સમાવેશ થઈ જાય.
એ બધું અમારામાં આવી ગયું, તમારે નહીં જોવાનું.
અમારામાં
અમે બે બે માં આવી
તારા લગા ફોન ના બે નાકા મારી નાખું એ.
અરે ફોન.
આમ તમારા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અમારે જોવાનું છે આ ચાર ભાઈ છે એ ભાગ કરી છે કે નહીં કરતા, એ આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.